આતંકવાદ વિરુદ્ધ ગુજરાત એટીએસની સૌથી મોટી કાર્યવાહી. આતંકી સંગઠન અલ કાયદા સાથે સંકળાયેલા Al Qaeda in the Indian Subcontinent આતંકવાદી મોડ્યુલના ગુજરાત એટીએસે કર્યો છે પર્દાફાશ. દિલ્હીના ફરાસખાનામાં રહેતા મોહમ્મદ કૈફ, મોહમ્મદ રિઝવાન, અમદાવાદના ફતેવાડીમાં રહેતા મોહમ્મદ ફરદીન, મોહમ્મદ રઈસ, મોડાસાના ભોઈવાડામાં રહેતા સૈફુલ્લા કુરેશી, મોહમ્મદ રફીક અને નોઈડા સેક્ટર ત્રેસઠમાં રહેતા જીશાન અલી, આસિફ અલી, તેમના આ તમામ ચારેય આરોપીઓની એટીએસે ધરપકડ કરી છે. જ્યારે આતંકીઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અલ કાયદાના વિચારો સાથે જોડાયેલા વેબસાઇટ અને એપ્લિકેશન સાથે સંકળાયેલા હતા. મોડાસાથી ઝડપાયેલો આરોપી સૈફુલ્લા કુરેશી મોહમ્મદ રફીક ફર્નિચરની દુકાનમાં નોકરી કરતો હતો. સૈફુલ્લા સતત સોશિયલ મીડિયા પર અલ કાયદાના મોડ્યુલ પર કામ કરતો હતો. આરોપીઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને કેટલીક શંકાસ્પદ એપ્લિકેશન અલ કાયદાની વિચારધારા સાથે જોડી અને તેને ફેલાવવા સુધીની કામગીરીમાં સક્રિય હોવાનો પણ ખુલાસો થયો છે.